વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી નવી પાઠ્યપુસ્તક છે ધોરણ છ ગુજરાતીની, એની અંદર વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ એટલે કે તમારી જે દ્વિતીય સત્રાંશ પરીક્ષા છે એ મિત્રો હવે સાત તારીખથી શરૂ થવાની છે. તો એનું આજે આપણે મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને લાઇક કરી દેવાની છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેવાની છે, કારણ કે ધોરણ છના ગુજરાતી વિષય સિવાયના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી મોડલ પેપરો આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલું હશે, તે પ્લેલિસ્ટમાં તમને તમામે તમામ વિડીયો જોવા મળી જશે. તો અચૂકથી એ વિડીયો એકવાર જોઈ લેજો, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવડાવશે. જોઈએ ધોરણ છ વિષય છે ગુજરાતી, કુલ ગુણ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેવાનું છે અને સમય તમારો ત્રણ કલાકનો રહેવાનો છે. એમાં સૌપ્રથમ અમાં જોઈએ કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. ત્રણ તમને પૂછાશે. એમાં જોઈએ પહેલો કે સફર કરનારને મન શાનું મહત્વ વિશેષ છે, તેની અંદર આવશે ઓપ્શન ડી આનંદનું. હવે જોઈએ બીજો કે કુંજમાં બોલતી કોયલનો અવાજ ક્યાં સુધી સંભળાય છે, તો કુંજમાં કોયલ બોલતી શેરીએ આવે સાદ. તો મિત્રો જે શેરી છે ત્યાં સુધી તેનો અવાજ સંભળાતો હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે એકલો જાને રે કાવ્યના મૂળ કઈ ભાષામાં લખાયેલું છે, તો આવશે ઓપ્શન સી બંગાળી ભાષામાં લખાયેલ છે. અને ધોરણ છના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. એ ગ્રુપમાં તમને આવનારી પરીક્ષાની તમામે તમામ માહિતીઓ ત્યાં જોવા મળી જશે. નેક્સ્ટ આગળ વધીશું બ કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રણ ખાલી જગ્યા પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ એટલે કે ત્રણ ગુણ. એમાં પહેલો કે દરિયામાં ગમે ત્યારે ખાલી જગ્યા થાય છે, તો આવશે ઝંઝાવાત, એટલે કે વાવાઝોડું ઉદ્ભવે છે દરિયામાંથી. બીજો કોઈને મોટો ખાલી જગ્યા અને કોઈને અંકોર, તો કોઈને મોટો મરવા અને કોઈને છે અંકોર. ચોથો છે એકલો જાને રે કાવ્યના કવિ કોણ છે, તો આવશે આપણા રવિન્દ્રનાથ ટાગોર. નેક્સ્ટ હવે આગળ વધીશું ક કે નીચેના પ્રશ્ન એક વાક્યમાં જવાબ આપો. એમાં મિત્રો તમને ટોટલ આઠ પ્રશ્નો આપેલા હશે, એમાંથી તમને જે આવડતા છ પ્રશ્નો છે એના તમારે જવાબ આપવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે એટલે થશે આપણા ટોટલ છ ગુણ. પહેલો પ્રશ્ન જોઈએ કે સઢ કોનાથી ભર્યા ફૂલ્યા છે, તો સઢ પવનથી ભર્યા ફૂલ્યા છે. બીજો, ધૂળો કયા ગામ જવા નીકળ્યો હતો, તો ધૂળો કોટડા ગામ જવા નીકળ્યો હતો. ત્રીજો છે કે ધૂળો ક્યારે હરખાઈ ગયો, તો ધૂળાનો માર ખાધા પછી ચોર નાસી ગયા ત્યારે ધૂળો હરખાઈ ગયો. ચોથો છે કોયલ ક્યાં બોલે છે, તો કોયલ કુંજમાં બોલે છે. પાંચમો, આંબાવાડિયામાં મોર કેવી રીતે ઝૂલે છે, તો આંબાવાડિયામાં આંબાનું એકેય પાંદડું દેખાય નહીં એવી રીતે મોર ઝૂલે છે.
નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો કે એકલો જાને રે કાવ્યના કવિ શાની હાકલ કરે છે? તો એકલો જાણે રે કાવ્યના કવિ એકલા જવાની હાકલ કરે છે. સાતમો, ગોપુ ગોપી બહાનું કાઢીને પાણી ભરવા જાય છે ત્યારે શું ભૂલી જાય છે? તો ગોપી બહાનું કાઢીને પાણી ભરવા જાય છે ત્યારે ઈંઢોણીને પાટલી ભૂલી જાય છે. આઠમો, ગોપી અમરાપુર નગરી કેમ જાય છે? તો ગોપીને જાણવા મળ્યું છે કે શ્રી કૃષ્ણ અમરાપુરી નગરીમાં વસે છે, તેથી તે ગોપી અમરાપુરી નગરીમાં જાય છે. નેક્સ્ટ આગળ વધીશું ડ. ડ જે મિત્રો આપણા મોટા પ્રશ્નો છે, બે ત્રણ વાક્યમાં જવાબ લખો. એમાં મિત્રો તમને ત્રણ પ્રશ્નો આપેલા હશે, એમાંથી તમને આવડતા બે પ્રશ્નોના સાચા જવાબ તમારે આપવાના છે. પણ અહીંયા મિત્રો આપણે તમામે તમામ પ્રશ્નો તૈયાર એકવાર વાંચી લેવાના છે, જેથી કરીને પરીક્ષાની અંદર પૂછાય તો તમે આસાનીથી લખી શકો. એમાં પહેલો પ્રશ્ન છે કે હોડીને દૂર શું નજીક શું શા માટે કહ્યું? તેનો નીચે મિત્રો જવાબ આપેલો હશે, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ સંપૂર્ણ વાંચી લેવાના છે. બીજો છે કે ચોર કેમ નાસી ગયા, એનું કારણ નીચે આપેલું છે, જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ વાંચી જવાના છે એકવાર. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે ગોપીની વેલનું વર્ણન કરો. તો ગોપીની વેલનું આપણે વર્ણન કરવાનું છે સંપૂર્ણ. નેક્સ્ટ આગળ વધીશું પ્રશ્ન બેનો અ કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. બે વિકલ્પ પૂછાશે, તમને બે ગુણ. પહેલો, લેખક સાથી કંટાળી ગયા હતા, તો એની અંદર આવશે ઓપ્શન ડી, આંજણીના વધતા જતા દુઃખથી. તો મિત્રો આંજણી જે છે એ મિત્રો એક પ્રકારનો રોગ છે. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે સ્ત્રી ડૉક્ટરે આનંદીને શાનું ઇનામ આપ્યું? તો સ્ત્રી ડૉક્ટરે આનંદીને પ્રામાણિકતાનું ઇનામ આપ્યું. નેક્સ્ટ બ કે નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં જવાબ લખો. સાત પ્રશ્ન આપેલા હશે, એમાંથી તમને આવડતા પાંચ પ્રશ્નોના જવાબો તમારે આપવાના છે. પ્રત્યેકનો એક ગુણ એટલે થશે પાંચ ગુણ. એમાં પહેલો કે અભિમન્યુને પદ્મવિદ્યા કોને શીખવી હતી? તો અભિમન્યુને પદ્મવિદ્યા અર્જુને અને શ્રી કૃષ્ણએ શીખવી હતી. બીજો, દુર્યોધનનો ક્રોધ સાથી કાબૂમાં ના રહ્યો? તો અભિમન્યુએ દુર્યોધનના પુત્રને માર્યો ત્યાંથી દુર્યોધનનો ક્રોધ કાબૂમાં ન રહ્યો. ત્રીજો, લેખકના ગોર લેખકને આંજણીનો શો ઉપાય બતાવે છે? તો લેખકના ગોર લેખકને આંજણીના ઉપાય તરીકે એલચીને ઘીમાં ઘસીને ચોપડવાનું કહે છે. એલચી એટલે કે ઇલાયચીને. ચોથો, લેખકે કોનો કોનો આભાર જાહેરમાં માનવાની તક લીધી? તો લેખકે જે હિતેચ્છુઓએ તેમની દયા ખાઈને તેમના આંજણીના દુઃખના ભારને ઓછો કરવા કાળજી કરી તેમનો જાહેરમાં આભાર માનવાની તક લીધી. પાંચમો છે, આનંદી પોતાની માતાને સી રૂપે મદદરૂપી થતી હતી? તો આનંદી તેની માતાને સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તે તેનાથી નાના ચારેય ભાઈ બહેનને તેની માતાની ગેરહાજરીમાં સાચવતી હતી. છઠ્ઠો, વધઈમાં ઠેર ઠેર શું જોવા મળે છે? તો વધઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાટીઓ જોવા મળે છે. સાતમો, બસમાંથી લેખકને કેવી રીતે ખબર પડી ગઈ કે સાપુતારા આવી ગયું છે? તો બસમાંથી લેખકને ડુંગરાળ ઊંચા ભાગ ઉપર થોડા મકાનો નજરે પડ્યા, જેથી તેઓને ખબર પડી ગઈ કે સાપુતારા આવી ગયું છે. હવે છે કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ લખો. ચાર પ્રશ્નો આપેલા હશે, એમાંથી ત્રણ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પ્રત્યેકનો બે ગુણ છે એટલે આપણા થશે છ ગુણ. એમાં પહેલો કે સારથી અભિમન્યુને ચેતવતા શું કહ્યું? તો સારથીએ અભિમન્યુને ચેતવતા કહ્યું કે કુમાર, દ્રોણને હું જાણું છું. દ્રોણ એટલે કે જે પાંડવો અને કૌરવો હતા એમના જે ગુરુ હતા એને મિત્રો દ્રોણાચાર્ય હતા. તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હોત. તો અભિમન્યુના પિતા કોણ હતા? તો આવશે અર્જુન. બીજો, લેખકે આંજણી થતા ડૉક્ટર પાસે સી ડૉક્ટરે શી સલાહ આપી? તો એનો પણ નીચે જવાબ લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે. ત્રીજો છે, આનંદીનો કયો ગુણ તમને ગમ્યો અને કેમ? તો પ્રામાણિકતાનો ગુણ ગમ્યો હતો, જે મિત્રો ડૉક્ટરના બે રૂપિયા પરત આપી દીધા હતા એનો. ચોથો જોઈએ કે લેખકે સાપુતારામાં શું શું કરવાનો લાભ લીધો? તો લેખકે સાપુતારામાં બાગ અને સંગ્રહસ્થાન જોવાનો, મધમાખી ઉછેર કેન્દ્રમાંથી મધ લેવાનો, એક ટેકરી ઉપર ચડીને આથમતા સૂરજની સુંદરતા નિરખવાનો અને રાત્રે ડાંગી લોકોનું સમૂહ નૃત્ય જોવાનો લાભ લીધો હતો. નેક્સ્ટ ડ કે નીચેના પ્રશ્નના ચાર પાંચ વાક્યમાં જવાબ આપો. ત્રણ ગુણનો પ્રશ્ન છે, બે પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો સાચો જવાબ આપણે આપવાનો છે. એમાં પહેલો પ્રશ્ન છે કે સ્ત્રી ડૉક્ટરે આનંદીને ખોવાયેલા બે રૂપિયા વિશે પૂછતા શું કહ્યું? તો એનું પણ નીચે જવાબ જોઈ શકો છો, તમને આપેલ છે. ત્રણ ગુણનો પ્રશ્ન છે એટલે થોડોક તમારે મોટો લખવાનો છે. બીજો છે કે સાપુતારામાં પ્રવાસીઓ માટે કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે? તો સાપુતારામાં પ્રવાસીઓ માટે ઉગતા આથમતા સૂરજને માણવાની, બોલાયેલા બોલને પડઘો ઝીલવાની અને ઊંચી અગાશીએ બેસી નીચે ખીણના ઉભરાતા સૌંદર્યને જોવાની એવી એટલી જગ્યાઓ બનાવવામાં આવી છે. નેક્સ્ટ પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ આપો, જે આપણો વ્યાકરણ વિભાગ છે. એમાં છે કે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. છ આપેલા હશે, એમાંથી કોઈ પણ બે તમારે એટેન્ડ કરવાની છે, એટલે કે સાચી લખવાની છે. એના છે બે માર્ક્સ. એમાં છે જો જોઈએ ખોટી જોડણી અને સામે તેનો જવાબ લખેલો છે, તમારે એકવાર જોઈ લેવાનું છે. ત્રિકાળ, સિંદૂર, દાક્તર, વિશ્વાસ, વિદ્યાર્થીની અને સમિતિ. નેક્સ્ટ બ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ, એમાં પણ છ આપેલા હશે, ચારના જવાબ તમારે આપવાના છે. તો પંથ તો થશે માર્ગ અને રસ્તો, નિશાન તો થશે લક્ષ્ય અને ધ્યેય, આવડત તો થશે કુશળતા અને કૌશલ્ય, હતાશા તો નિરાશા અને નાસીપાસ, અંબર તો વસ્ત્ર અને કપડું, વીરતા તો શૂરવીરતા અને પરાક્રમ.
નેક્સ્ટ ક જોઈએ કે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો એની અંદર આવશે ઢુકડી. ઢુકડી એટલે મિત્રો નજીક, તો એનો મિત્રો થશે દૂર. આ મિત્રો એક તળપદા શબ્દ છે. અભિમાન તો થશે નિરાભિમાન, કાબુ તો બેકાબુ, સ્મરણ તો વિસ્મરણ, ઉદાર તો કંજૂસ, મૂંગું તો થશે બોલકું. હવે છે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો. તો અહીંયા રૂઢિપ્રયોગનો તમને અર્થ આપેલો છે, વાક્ય પ્રયોગ તમારે જાતે તમારે કરવાનો છે. તમે કોઈ પણ કરી શકો છો, બેમાંથી ગમે તે એકનો તમારે પરીક્ષાની અંદર જવાબ આપવાનો રહેશે. જોઈએ મોં ફેરવવું તો નફરત બતાવવી, હૈયું ખોલવું તો મનની બધી વાત કહેવી. પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, બે પ્રશ્ન હશે એના બે ગુણ, બંને ફરજિયાત છે. પહેલો કમળના આકારમાં ગોઠવાયેલું સજ્જ સૈન્ય, તેને મિત્રો પદ્મવ્યૂહ કહેવામાં આવે છે અને હિન્દીમાં તેને કમલવ્યૂહ પણ કહેવામાં આવતું હોય છે. બીજો આંબા પર આવતી નાની કાચી કેરી, તો એને મરવો કહેવામાં આવે છે અને આંબાના ફૂલને મિત્રો મોર કહેવામાં આવે છે. આ બે શબ્દો તમારે યાદ રાખવાના છે, મિસ્ટેક કરવાની નથી પરીક્ષાની અંદર પૂછાય તો. એ જોઈએ કે નીચેના શબ્દકોશને ક્રમમાં ગોઠવવાના છે. તો તમને આપેલા છે અહીંયા મંગળવાર, મોઢું, માણેકલાલ ને મગજ, ચારે ચાર મ આપેલા છે. તો જોઈએ મંગળ, સૌપ્રથમ આવશે મગજ, પછી આવશે મંગળવાર, પછી આવશે માણેકલાલ માણેકલાલ અને લાસ્ટમાં આવશે મોઢું. બીજામાં જોઈએ માલ, ટાયલી, ચોર ને વિકરાળ, તો આમાં આવશે ચોર, ટાયલી, માલ અને વિકરાળ. હવે જોઈએ સંજ્ઞાનો પ્રકાર દૂધ, તો દૂધ મિત્રો એ શું છે? દૂધ એક દ્રવ્ય છે, તો થશે દ્રવ્યવાચક. ઉમંગ, ઉમંગ મિત્રો એ એક આપણી અંદર રહેલો ભાવ છે, તો એને મિત્રો ભાવવાચક કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે વેરવિખેર થઈ ગયેલા શબ્દોની વ્યૂહરચના સરખી કરવાની છે, એટલે કે જે તમને વાક્ય આપેલું હશે એ વાક્ય આડાવડું હશે, તમારે સંપૂર્ણ વાક્ય રચના મુજબ વાક્ય ગોઠવવાનું રહેશે. તો જોઈએ આપણે સાચું વાક્ય, તો અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી ન શક્યો. હવે જોઈએ કૌંસમાં આપેલા શબ્દોને યોગ્ય સ્વરૂપ આપી ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા છે અજય ભજન, કૌંસમાં તમને આપેલું છે ગાવું જ ઓફિસે જાય છે, તો એનું મિત્રો સાચું વાક્ય થશે કે અજય ભજન ગાઈને જ ઓફિસે જાય છે. ચોથાનો અ છે, તમને એક વાર્તાના મુદ્દા આપેલા હશે, એ વાર્તા પરથી વાર્તાનું તમારે શીર્ષક આપવાનું છે અને સંપૂર્ણ વાર્તા લખવાની છે. તો આ આ મિત્રો તમે જોઈ શકો છો ને આની તમારે જાતે પ્રેક્ટિસ કરવાની છે. એકવાર મિત્રો વાર્તાઓ તમારે વાંચી લેવાની છે. પત્ર છે, પત્રની અંદર મિત્રો તમારે ખાલી પત્રની રીત યાદ રાખી લેવાની છે કે કઈ બાજુ સરનામું લખવાનું છે, કઈ બાજુ આપણું નામ લખવાનું છે, એ બધું એકવાર જોઈ લેશો. બાકી પત્ર ગમે તે વિષયની અંદર પૂછાય, જો તમને તે પત્ર લખવાની રીત યાદ હોય તો તમે માર્ક્સ મેળવી શકો. આગળ છે તમારે નિબંધ લખવાનો છે, તો આઈએમપી નિબંધ જોઈએ, નિબંધ દસ માર્ક્સમાં પૂછાય છે. આઈએમપી નિબંધ છે વીર અભિમન્યુ, બીજો છે ઉત્તરાયણ ને ત્રીજો છે ઉનાળાની બપોર. આ ત્રણમાંથી તમને કોઈ પણ એક નિબંધ તો પૂછાશે જ. હવે જોઈએ નીચેના વાક્યો નીચે મિત્રો એક કાવ્ય આપેલું છે, એ કાવ્ય વાંચી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. નીચે છ પ્રશ્નો તમને આપેલ છે. તો જે મિત્રો મંદિર તારું વિશ્વ રૂપાળું જે પ્રાર્થના છે એ સંપૂર્ણ પ્રાર્થના આપેલી છે અને નીચે આપણે તેના પ્રશ્નો આપેલા છે, એના જવાબ જોઈએ. તો કવિ મંદિર કોને કહે છે? તો કવિ મંદિર વિશ્વ એટલે કે આ દુનિયાને કહે છે. બીજો, કવિને વિશ્વરૂપી મંદિર કેવું લાગે છે? તો કવિને વિશ્વરૂપી મંદિર સુંદર અને સર્જનહારું લાગે છે. ત્રીજો, આકાશમાં સર્જનહારનો મહિમા કોણ કોણ ગાય છે? તો આકાશમાં સર્જનહારનો મહિમા ચાંદો અને સૂરજ ગાતા હોય છે. ચોથો, આ વિશ્વરૂપી મંદિરની વિશેષતા શી છે? તો આ મંદિરમાં કોઈ પૂજારી નથી, કોઈ દેવતા નથી અને નકશી કે ઇમારત નથી, એટલે કે કોઈ મંદિરનું બાંધકામ નથી, છતાં તેની ભવ્યતા અને દિવ્યતા શિખર ઉપર છે. પાંચમો છે, વર્ણન કરતા શોભા તારી થાક્યા કવિગણ સારા રે પંક્તિનો અર્થ લખો. તો તારા વિશ્વના સૌંદર્ય અને રહસ્યોને જોઈને ઘણા સારા સારા કવિઓ સર્જન કરવા માટે પ્રેરાયા છે. હવે જોઈએ નીચે બે શબ્દો આપેલા છે, એના સમાનાર્થી લખો. વિશ્વ તો જગત અને દુનિયા, ચાંદો તો મિત્રો શશી, ચંદ્ર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ધોરણ છનું ગુજરાતી વિષયનું દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું મોસ્ટ આઈએમપી મોડલ પેપર પૂરું થાય છે અને ધોરણ છની દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં આવા જ બીજા વિષયના મોડલ પેપરના સોલ્યુશન મેળવવા માટે ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને છેલ્લે સુધી જોયો હોય વિડીયોને પણ લાઇક કરી દેજો. અને વિદ્યાર્થી મિત્રો, બેસ્ટ ઓફ લક તમારી વાર્ષિક પરીક્ષા માટે. મળીશું આવનાર આવા જ મોસ્ટ આઈએમપી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.